સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ચાતુર્માસ દરમિયાન, પર્યુષણ દરમિયાન કે અમુક દિવસો માટે લેવાના નિયમો, સંકલ્પ સિદ્ધિ. મૂળમાં તો પર્વના દિવસો, પર્યુષણ, અમુક તિથિ કે કલ્યાણકો વગેરે પૂર્વ તૈયારી રૂપે છે, નાટકના રિહર્સલ તરીકે છે. આગળ જતાં એ જીવન વ્યવહારમાં વણાઈ જાય, સહજ બની જાય. પરમ કૃપાળુદેવે વચનામૃત 945માં શ્રી પર્યુષણ આરાધનાના મથાળા હેઠળ શું કરવું તે બોધ્યું છે. નિત્ય નિયમ અંગે વચનામૃતમાં ઉપદેશ નોંધ 33 અને આજ્ઞાભક્તિ અંગે ઉપદેશ નોંધ 36માં લંબાણપૂર્વક બોધ છે. બની શકે તો રાત્રિ ભોજનનો સર્વ પ્રકારનો સર્વથા ત્યાગ. આજીવન રાત્રિભોજન ત્યાગ કરનારને જિંદગીના અડધા વર્ષોનું ઉપવાસનું ફળ મળે છે. ચાતુર્માસ દરમિયાન રાત્રિભોજન ત્યાગ કરનારને 2 મહિનાના ઉપવાસનું ફળ મળે છે. કંદમૂળનો સદંતર ત્યાગ, અનંતા અનંત જીવોને અભયદાન મળે છે અને ખાસ કરીને કાંદા, લસણનો ત્યાગ જે અનંતકાય તો ખરા જ, સાથે તામસિક વૃત્તિ જન્માવે એવા હોય ને જૈનેતર સંપ્રદાયમાં પણ વિવેકી મનુષ્યો તેનો ત્યાગ કરે છે. મધ, માખણ, મદિરાનો સર્વથા ત્યાગ અનંત જીવોને અભયદાન આપવા સાથે આરોગ્ય અંગે પણ મહત્ લાભ હાંસલ થાય છે. નિત્ય નિયમમાં સવારમાં ઉઠી ઈર્યાપતિકી ઉપયોગપૂર્વક ભણી જવી, 18 પાપ સ્થાનકો આલોચી જવા, સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્રની પંચ પરમેષ્ઠની આશાતના થઈ હોય તો તે આલોચી જવી. કોઈ પણ જીવ પ્રત્યે કોઈ પણ અપરાધ જાણતા અજાણતા થયો હોય તે આલોચી જવો. પરમ કૃપાળુદેવના ચિત્રપટ સમક્ષ ક્ષમાપનાનો પાઠ શાંત ચિત્તે એકાગ્રતાપૂર્વક ભણી જવો, જે અંતર અવલોકન, પ્રાયશ્ચિત, આલોચના અને પ્રતિક્રમણની ગરજ સારે એમ છે. રાત્રે સૂતા પહેલાં પણ ઈર્યાપતિકી, 18 પાપ સ્થાનકોની આલોચના અને ક્ષમાપનાનો પાઠ નિમિત્ત કરી જવો. આ કરવાથી ઊંઘમાં અકસ્માત દેહ છૂટે તો ભાવ સુધરવાથી, આર્ત અને રૌદ્રધ્યાન ખસી હોવાથી અને ધર્મધ્યાન થવાથી ગતિ સુધરે એમ છે. નિત્યક્રમમાં ભક્તિના 20 દોહરા, યમ નિયમનો પાઠ, સ્મરણ મંત્રની 3 કે 5 માળા સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની અચૂક કરવી જ. આ ક્રમ ન થાય તેને સુવાનો અધિકાર નથી એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. સંસારનું ઝેર ઉતારવાના મંત્ર છે જે મૂળ પુરુષ પરમકૃપાળુદેવ તરફથી પૂજ્ય પ્રભુશ્રીજી મારફતે મળ્યા છે. જે મંત્ર માટે આખી આખી રાત તેઓએ રડીને કાઢી હતી તે સહજમાં કોઈ પૂર્વના મહત્ પુણ્યને યોગે મળ્યો છે. જે ગુનો કે જે દોષ વધુ નડે છે તે સ્મરણમાં રાખી પરમ કૃપાળુદેવની દશા વિચારી સ્મરણ મંત્રનો જાપ કરવો એમ આજ્ઞા છે. શારીરિક અસ્વસ્થતાને લઈને ચૂકી જવાય તો પછીના દિવસે ક્રમ અવશ્ય કરી લેવો એમ પણ બોધ છે.
તિથિઓ બીજ, પાંચમ, આઠમ, અગિયારસ અને ચૌદશ સુદ અને વદની પાળવી અને તે દિવસે લીલોતરીનો સદંતર ત્યાગ કરવો. બને તો ઉપવાસ, એમ્બિલ, એકાસન કે બિયાસણું કરવું અને છેલ્લે ઓછામાં ઓછું આ દિવસો દરમિયાન તો રાત્રિભોજન અવશ્ય ત્યાગવું. બ્રહ્મચર્ય ઉપયોગ સહિત 9 વાટ ધ્યાનમાં રાખી પાળવું, ચાતુર્માસ સુધી પાળવું અને એમ નહીં તો ભાદ્રપદ પૂનમ સુધી અને તેમ નહીં તો ઉપરોક્ત તિથિઓને દિવસે તો જરૂર પાળવું. ઓછામાં ઓછું મહિનામાં 12 દિવસ સ્વપત્નીનો પણ ત્યાગ કરવો એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. 6 પદનો પત્ર ઉપયોગપૂર્વક વિચારવો, આત્મસિદ્ધિ ભણવી, ગાતા ગાતા પણ ઉપયોગ ગાથાના અર્થમાં રાખવો. એક જ ગાથાના વિચારમાં ભક્તિક્રમનો બધો સમય જાય તો પણ હરકત નહીં, કેમ કે મહત લાભનું કારણ છે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. સમયની અનુકૂળતા અનુસાર વચનામૃત, મોક્ષમાળા કે ઉપદેશામૃત, બોધામૃતનું વાંચન કરવું. સ્મરણ મંત્રના અર્થ, 20 દોહરા અને ક્ષમાપનાના અર્થ જે પૂજ્ય બ્રહ્મચારીજીએ પૂજ્ય પ્રભુશ્રીજીના બોધને આધારે કરેલા છે તે અને તેનું મહાત્મ્ય ફરી ફરી વાંચવું અને વિચારવું. અનુકૂળતા મુજબ મોક્ષમાળા શિક્ષાપાઠના અર્થ, આત્મસિદ્ધના અર્થ જે પણ પૂજ્ય બ્રહ્મચારીજીએ પૂજ્ય પ્રભુશ્રીજીના બોધને આધારે કરેલા છે તે વાંચી વિચારી જવા. આ સાથે સાધકે મૂળમાં સાત વ્યસન છોડવા જરૂરી છે. જુઆ એટલે જુગાર, શેર બજારના સટ્ટા વગેરે, આમિષ એટલે માંસ, મદિરા એટલે બધા જ પ્રકારનો દારૂ, દારી એટલે વેશ્યા સ્ત્રી, આહેટક એટલે શિકાર, જાણી જોઈને જીવહિંસા કે નાના ત્રસ જીવોને પણ ત્રાસ આપવો તે, ચોરી, પરનારી એટલે કુમારિકા, વિધવા, ત્યક્તા કે પરણેતર સિવાયની કોઈ પણ સ્ત્રી. આ 7 વ્યસનોમાંનું કોઈનું પણ સેવન અધોગતિનું બળવાન કારણ છે અને તેનો ત્યાગ કરવો અત્યંત જરૂરી છે. આજ્ઞા ભક્તિ અને સ્મરણ મંત્ર વગેરે અધ્યાત્મની ક્રિયાઓ ખરેખર આ નિયમો પાળ્યા પછી જ ફળે છે. તે જ પ્રમાણે રાત્રિભોજનનો ત્યાગ પણ અગત્યનો છે. ચાતુર્માસ દરમિયાન અમુક સિવાય સર્વ વનસ્પતિનો પણ ત્યાગ કરવો અને અમુક તિથિએ એટલે બીજ, પાંચમ, આઠમ, અગિયારસ અને ચૌદશના દિવસોએ સર્વ વનસ્પતિનો ત્યાગ કરવો. 12 મહિનાના અથાણા તેનો પણ ત્યાગ કરવો. આ દિવસોએ અમુક રસનો ત્યાગ કરવો. આ દિવસોમાં તો ખાસ અબ્રહ્મચર્યનો ત્યાગ કરવો જ. ચાતુર્માસ દરમિયાન પરિગ્રહ પ્રમાણ પણ કરવું એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. બની શકે તો પર્યુષણથી આરંભી ભાદ્રપદ પૂર્ણિમા સુધી એક વખત આહાર ગ્રહણ કરવો. વળી પંચમીને દિવસે ઘી, દૂધ, તેલ, દહીંનો પણ ત્યાગ એટલે જે વિગય ગણાવ્યા છે તેનો ત્યાગ કરવો. શક્ય હોય તો આંબીલ કે ઉપવાસ કરવો એમ પણ બોધ છે. કંઈ ખાસ વિશેષ ન બને તો પણ ઉણોદરી એટલે ભોજનમાં થોડું ઓછું ખાઈને ઉઠી જવું અને જમીને થાળી અવશ્ય ધોવી કે જે નિયમ કાયમનો કરી નાખવો.
પાણી ઉકાળેલું વાપરવું અને એમ ન જ બને તેમ હોય તો બેવડા કપડાથી ગાળીને વાપરવું, પણ બરફનું, ફ્રીજનું, કુલરનું કે આરોનું પાણી ન જ વાપરવું, કેમ કે એ તો બધા ચેત જ છે. થોડીક મહેનતે મોટા પાપ અટકે છે અને કુટેવો ઘર કરતી પણ અટકે છે. ચાતુર્માસ દરમિયાન મનોરંજન અને ઇન્દ્રિય પોષણ અટકાવવા ટીવી, વોટ્સઅપ, યુટ્યુબ, છાપા, મેગેઝિન વગેરેનો વપરાશ ટાળવાનો નિયમ લેવો. વિકથાનો ત્યાગ કરવો. લાંબા કાળથી ઘર કરી ગયેલી કુટેવો કાઢવી અઘરી પડે, પણ અભ્યાસ સર્વનો ઉપાય છે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. રાત્રિ ભોજન ત્યાગ ન જ થઈ શકે તો અભક્ષ તો અવશ્ય ત્યાગવા. બને તો ફક્ત રાત્રે એક કપ ઉકાળેલા દૂધથી ચલાવી લેવું અથવા તો ફક્ત એકાદ કે બે ગ્લાસ પાણીની છૂટ રાખવી. રાત્રે દવાને કારણે પાણી વાપરવું પડે તો પોતાના ડૉક્ટર સાથે સલાહ મશવરા કરી દવા લેવાનો ક્રમ બદલી શકાય છે. રસોડામાં કામ શરૂ કરતા પહેલાં સવારે યત્નપૂર્વક ગેસના ચૂલા પહોંચી લેવા. બાથરૂમ ટોયલેટના વપરાશ પહેલાં સવારે ઝાડુથી વાળી લેવું, જેથી નાના નાના ત્રસ જીવો, કંસારી, કીડી, મકોડા, કરોળિયા વગેરે બચવા પામે. એકવાર નિયમ દાખલ કર્યા બાદ તે અઘરું પડતું નથી. રોજિંદા ખોરાકમાં લેવાતી વસ્તુમાં બિસ્કિટ, બ્રેડ, પાઉં, ટોસ્ટ, ખારી તેમજ આઈસ્ક્રીમ, પનીર, ચીઝ, માખણ, ચોકલેટ કે સોસ અને બજારું ઘણી ઘણી ખાદ્ય સામગ્રી કે જેમાં કંદમૂળનો પણ વપરાશ હોય, સાથે પ્રાણી તત્વો એટલે એનિમલ ટેલો, ડુક્કર વગેરેની ચરબી પણ હોવી સંભવે છે અને તેનો વપરાશ સદંતર બંધ જ કરવો ઘટે છે. પર્યુષણ વગેરે મોટા દિવસોમાં પારણામાં કે સ્વામી વાત્સલ્યમાં કે પ્રભાવનામાં આવી વસ્તુઓ વાપરવી તે પ્રભાવના નહીં પણ વિરાધના થાય છે. તે અંગે અત્યંત સાવધાનીની જરૂર છે. આવા દિવસો દરમિયાન નિયમો દાખલ કરતા લાગણી કુણી બને, અનુકંપા ગુણ પ્રગટે અને આ વસ્તુઓ કાયમી ધોરણે છૂટી શકે એમ છે. તે જ પ્રમાણે સૌંદર્ય પ્રસાધનો એટલે કોસ્મેટિક્સ, અત્તર, પરફ્યુમ, વાળને કરવામાં આવતી ડાઇઝ, રંગો તે બજારમાં ઉપયોગ માટે મુકાયા તે અગાઉ અસંખ્ય નાના અબોલ પ્રાણીઓ, ઉંદરડા, ગીનીપીગ, સસલા, તેના વાળ, તેની ચામડી, તેની આંખ પર અજમાવી જોવાય છે અને તેઓની આંખો વગેરે ફોડીને ચામડી ઉતરડીને લેબોરેટરીમાં તપાસ હાથ ધરાય છે અને મરણને શરણ તેઓને ધકેલવામાં આવે છે. આ બધું થયા બાદ તે બજારમાં સામાન્ય જીવનનો વપરાશ અંગે મૂકવામાં આવે છે અને જેનો વપરાશ એ મહાહિંસાનું કારણ છે તે સહજ વિચારે સમજાય એમ છે. સમ્યક સમજણ વગર જ્ઞાની આ શરીરને જીવતું મળદું કહે છે, તેને શણગારવા નિષેધ ફરમાવે છે અને એમ નહીં તો જીવ નિર્ધ્વંસ પરિણામે કઈ ભક્તિ કે કઈ આરાધના કરી શકે એ સહજ વિચારતા સમજમાં આવે એમ છે.
પર્યુષણ વગેરે મોટા દિવસોમાં પારણા કે સ્વામી વાત્સલ્યમાં શૃંગાર ભક્તિ ન સેવાય અને વૈરાગ્ય પોષક વાતાવરણ ઊભું થાય તો તે સ્વ પર કલ્યાણનું કારણ બને છે. જ્ઞાનની આજ્ઞા પાળતા પુણ્ય બંધાય છે અને તે પુણ્યના ઉદયમાં જીવને વ્યવહારિક, શારીરિક, આર્થિક, કૌટુંબિક અનુકૂળતાઓ મળતી જાય છે અને પરમાર્થને અનુકૂળ જોગ બાજે છે. શરૂમાં નાની જણાતી ક્રિયા છેક મોક્ષે લઈ જાય છે. પુણ્ય છતાં પુણ્ય હોત હૈ. છૂટું પીથલા પાપ સે નવા ન બાંધું કોઈ, શ્રી રાજ કૃપા પ્રસાદ સે સફલ મનોરથ હોય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.